દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે Gujarati Creator ચેનલ પર. તો મિત્રો, અહીંયા મને એક ખાસ વાત યાદ આવી કે ભાઈ હમણાં હું રિસેન્ટલી દિવાળી ઉપર સોમનાથ ગયો હતો. તો મિત્રો, એને હું તમારી સાથે એક્સપિરિયન્સ શેર કરું અને જે વિડીયો છે એ મેં ઓલરેડી અપલોડ કરેલ છે, પણ પાછા હું આ વિડીયોમાં એને એડ કરી દઈશ અને જોઈન્ટ કરી દઈશ, તમે પણ જોઈ લેજો. તો મિત્રો, અહીંયા અમારું ગામ છે વાંકાનેર. તો મિત્રો, અમે વાંકાનેરથી ડાયરેક્ટ અમે રિઝર્વેશન નહોતું કરાવ્યું, બટ રાજકોટથી વેરાવળ માટેનું અમારું રિઝર્વેશન હતું. એટલે કે રાજ રાજકોટથી અમે વેરાવળ ગયા હતા. એ રિઝર્વેશન મેં લગભગ જ્યારે ટ્રેનમાં અમારે બેસવાનું હતું ચોવીસ તારીખે, ચોવીસ ઓક્ટોબરની અમારી ટ્રેન હતી, એના લગભગ પાંચથી સાત દિવસ પહેલાં એની પહેલાં મેં કરાવ્યું હતું. તો એ કમ્પ્લીટ ત્યારે થઈ ગયું હતું અને અમે પાંચ જણા અમારા ફેમિલી મેમ્બર સાથે હતા. તો મિત્રો, એ રીતે મેં રિઝર્વેશન કરાવ્યું હતું અહીંયાથી અમારા જે એપ્લિકેશન મોબાઈલ મોબાઈલ એપ્લિકેશન છે મેક my trip કે એ રીતનું જે એક હતું એમાંથી કર્યું હતું. અને બીજી વાત એ કે એ રાજકોટથી અમે જ્યારે બેઠા તો એ સમયે દિવાળીનો ખાસ માહોલ હતો, એટલે ટ્રેનમાં બહુ ટ્રાફિક ટ્રેનમાં બહુ હતું, પણ રિઝર્વેશન હતું એટલે કંઈ વાંધો ખાસ ન આવ્યો. પણ પાછા જ્યારે વળતા અમારે આવવાનું હતું ત્યારે અમારું રિઝર્વેશન થયું નહોતું, ત્યારે બહુ ખાસ ગર્દી હતી એ સમયે દિવાળીના તહેવાર પર. જો કોઈ મિત્રો જતા હોય તો ખાસ કરીને ધ્યાન રાખવું ટ્રેનમાં, કારણ કે અહીંયા ટ્રાફિકનું વધારે હોય છે અને ફેમિલી હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું. તો એ રીતે તમારે એનું મેનેજ કરી લેવું અને પહેલાં એક વખત ચેક કરી લેવું એટલે કોઈ તકલીફ ન થાય અને જાણી લેવું બધું. તો મિત્રો, અહીંયા જે છે એ સોમનાથની આ વાત મેં કરી કે ભાઈ અમે રાજકોટથી વેરાવળ માટે ગયા હતા. તો એવા જ્યારે ગયા હતા એ ત્યારે દિવસનો ટાઈમ હતો, એટલે કે અમારી ટ્રેન હતી લગભગ બાર સાડા બાર આસપાસની સવારે, સોમનાથ જબલપુર એક્સપ્રેસ એ હતી. અને અમે એ ટ્રેન અમારી સાડા ચાર વાગે અમને વેરાવળ પહોંચાડી દીધા હતા. લગભગ એમાં જે છે ઓનલાઈનનો ટાઈમ આપણને પાંચ વાગ્યાનો દેખાડે છે, પણ અડધી કલાક અમે ટ્રેનમાં વહેલા પહોંચ્યા હતા. પછી કોઈ પણ ટેકનિકલ કારણ કારણથી હોય કારણથી હોય નામ અલગ દેખાડતો હોય સમય, તો એ પણ બની શકે છે. તમારે ઓફિશિયલ માહિતી ચેક કરી લેવી. તો મિત્રો, અમે બાર વાગ્યાના આસપાસ બેઠા હતા, સાડા ચારે અમે અહીંયા વેરાવળ ઉતરી ગયા હતા ટ્રેનના અહીંયાથી. અને ત્યાર મંદિર ત્યાંથી વેરાવળ જંકશનથી પછી અમે વેરાવળના રેલવે સ્ટેશનથી પછી અમે મંદિરે ગયા હતા, દર્શન ને એ બધું કર્યું અને ત્યારબાદ અમે રાતની ટ્રેનમાં જ લગભગ પાછા અમે અહીંયા વળી ગયા હતા, કારણ કે ટ્રાફિક જ એટલું હતું અને અહીંયા બીજા દિવસે પાછું અમારે એક બીજું કામ હતું એટલા માટે. તો મિત્રો, હું તમારી સાથે વીડિયો તમારી સાથે હું શેર કરીશ જે સોમનાથ દરિયા કિનારાના છે એ અને ટ્રેનની જર્નીના, જેમાં ખાસ જુનાગઢ છે એ. તો તમે આ વીડિયો અંત સુધી જોયા રાખો. દોસ્તો, તમે હાલમાં જોઈ રહ્યા છો એ છે જુનાગઢ, કે જે તમે રાજકોટથી આગળ જાઓ ગોંડલ, પછી એ રીતે અલગ અલગ વચમાં સ્ટેશન આવે છે અને પછી આવે છે જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જંકશન છે અને અહીંયા તમે આ જુનાગઢનું એકદમ દ્રશ્ય જોઈ શકો છો, એકદમ નેચરલ, અને સામે ગિરનાર પર્વતના પણ દર્શન થાય છે. તો તમે એ દ્રશ્યમાં જોઈ શકો છો, અહીંયા આ છે જુનાગઢ. તો દોસ્તો, અહીંયા આપણે ટ્રેન છે એ સોમનાથ જબલપુર એક્સપ્રેસ હતી અને એ રાજકોટથી અમને બાર વાગે તેથી બાર સાડા બારના આસપાસના સમયે અમે રાજકોટથી ઉપડ્યા હતા અને પછી અહીંયા અમને સાડા ચારની આસપાસ અમને વેરાવળ ઉતાર્યા હતા. તો તમે આ જોઈ શકો છો, આ છે વચમાં આવતું સ્ટેશન જુનાગઢ, એકદમ નેચરલ અને ગિરનાર પર્વત છે તેના દર્શન આપણે થઈ એ દર્શન આપણે થાય છે અને આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, અહીંયા એકદમ હરિયાળું અને એકદમ નેચરલ છે આપણું જુનાગઢ ગિરનારનું એ બધું, તો જબરદસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી એકદમ મસ્ત એવો લુક તમે જુનાગઢનો જોઈ શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને સારો લાગ્યો તો ખાસ કરીને ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે ઘણા બધા વીડિયો બનાવીશું. તો મિત્રો, અહીંયા તમને એક નાનકડો વીડિયો છે સોમનાથ બીચનો, કે જે મેં શૂટિંગ મારા ફોનમાંથી કર્યો છે, એ પણ તમે અહીંયાથી જોઈ શકો છો. આ છે સોમનાથ બીચ. દોસ્તો, ખાસ જો તમારા આ વીડિયો વધારે વધુ જોવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે ઘણા બધા વીડિયો છે એ બનાવતા રહેશું અને તમારી સાથે હું માહિતી શેર કરતો રહીશ. તો મિત્રો, તમને વીડિયો જોવાની મજા આવી હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. Thank you.